હેલો ફ્રેન્ડ્સ, રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, હું છું ગૌતમ દવે અને આપ લોકોનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આવી રહ્યા છે મહેમાન. અને જો આપણા ગુજરાતીને ત્યાં મહેમાન આવતા હોય એટલે મેનુ તો ફિક્સ જ હોય, તમને પણ ખબર જ હશે. તો હું કે ભાઈ, શું બનાવે? મેનુ ફિક્સ જ હોય ગુજરાતીનું. બને છે ભજીયા. આગો તો રે આમ.
કેરીની સીઝન છે એટલે રસ પૂરી ને ભજીયા.
રસપુરીના ભજીયા, મેથી મરચા ધાણા સુધારાઈ રહ્યા છે અને બની રહ્યા છે ભજીયા. હા મનસ્વી.
હવે તો આવી જઈને બને. કોબી ખાવું?
પોપિયા પાકી ગયા છે, પોપિયા ખાવા નથી આપણે. તારે ખાવું ભાઈ પોપિયું?
હા, મારે ખાવું.
હા, એટલી બેન.
મને સામું જો. લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય માતા લખી દેજો, જય માતાજી લખી દેજો.
અરે વાહ! તો ચાલો ફ્રેન્ડ્સ, ભજીયા બને છે. મહેમાન કોણ આવે છે, બનાવેલા રહેજો, જોડાયેલા રહેજો, એટલે તમને પણ ખબર પડી જશે મહેમાન કોણ આવે છે. ફ્રેન્ડ્સ, મહેમાનની રાહ હતી, હજી મહેમાન આવ્યા નહોતા એટલે હું ને પ્રિયાંકભાઈ નીકળી ગયા ગામમાં ફરવા માટે. તો આજ રવિવાર છે, રવિવારનો માહોલ કંઈક આવો છે. મહેમાન હજી આવ્યા નથી અને પાયલ બનાવતી હતી રસોઈ, તો પ્રિયાંકભાઈ રહેતા નહોતા. તો આપણે ગામમાં ચક્કર મારવા નીકળી ગયા છે. તો ચાલો માળિયાની સફર કરીએ. આ છે અમારું માળિયા. અત્યારે ખાણીપીણીમાં અમારો બાવલો બાકડો. ખાણીપીણીમાં અટાણે ફૂલ ઘરાકી હોય રવિવાર અને સાંજે. માણસો અટાણે વધારે પડતા ફાસ્ટ ફૂડ જ ખાય છે, એટલે અમે પણ ચક્કર મારવા નીકળી ગયા. માળિયાનો નજારો જોઈ લ્યો. પવન મસ્ત ઠંડો ઠંડો આવે છે. 2 દિવસ ત્યાં થોડું વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, મહેમાન આવી ગયા છે, પાણી પીવડાવી દીધું છે અને ચા બની ગઈ છે.
શરબત બનાવ્યું, એ પીધું ને.
શરબત બનાવ્યું છે, પણ જમવાનો ફૂલ ટાઈમ છે, કેમ કે 8:30 વાગ્યા. એટલે મહેમાન કે હવે શરબત પીવું તો જમવાનું બગડશે, એટલે શરબત ન પીધું. ચા અમારા મંજુભાઈ હતું બનાવી. તો ચાલો, હવે કોણ મહેમાન આવ્યા છે એ તમે જોઈએ જ લ્યો. હવે આ અમારા મહેમાન છે દિવ્યેશ કુમાર, મંજુભાઈ, રોનકભાઈ, વિલાસબેન અને રોનકભાઈ અમારે Haridwar જઈને આવ્યા એ બાય એર પ્લેનમાં. કેવી મજા આવી તમને?
તો રોનકભાઈના જે કઈ વિડીયા છે, ફોટો છે, એ આપણે આ વિડીયોની અંદર તમને બતાવીશું. પ્લેનનો એક્સપિરિયન્સ એનો કેવો રહ્યો. ત્યાં ક્યાં રોમિંગ લાગે હવે, બધું ઓલ ઇન્ડિયા ફ્રી.
10 રૂપિયાની મેગી 400માં મળે છે.
શું મળે?
10 રૂપિયાની મેગી 400માં મળે છે એમને.
પ્લેન ના તો એ જ ભાવ હોય ને ભાઈ. 400 રૂપિયાની મેગી.
એડવાન્સ ઓર્ડર દેવો પડે ફ્રીમાં.
400 રૂપિયાની મેગી ખાધી પછી કે ન ખાધી? કે 400 રૂપિયાની મેગી ખાધી તો રોનકભાઈ એ ચર્ચા આપણે વિગતવાર ચર્ચા રોનકભાઈ હારે આપણે કરીશું, પણ થોડુંક જમીન નિરાંતે આપણે એ ચર્ચા બધી કરીએ.
તમે જ્યારે ટિકિટ બુક કરો ત્યારે તમારે પછી એક બે દિવસ અગાઉ તમને ઓપ્શન આપ્યો હોય કે તમારે શું ખાવું છે, તમારે જે એટલો ઓર્ડર તમે કરી દીધો ને તો એ એટલું તમારે રેડી રાખે ફ્રીમાં.
જલ્દી.
તમે કઈ કઈ જગ્યાએ ગયા? ગીતા મંદિર ત્યાં નહોતા ગયા.
ગીતા મંદિરે નતા ગયા. આજ બોલથી ગઈ હતી.
ભારત મંદિર. અમે ટાઈમ જ નહોતો રહ્યો અમારે.
ભારત માતા મંદિર ગયા હતા તમે?
કઈ જગ્યાએ?
ત્યાં જ આવ્યું ભૂપતવાલામાં.
ના,
મથુરામાં, વૃંદાવનમાં, Haridwar માં અમે નહોતા.
અરે Haridwar માં ભૂપતવાલામાં.
ઓલે ખેર બધે ગયા હતા, આજ ખેર ક્યાંય નથી ગયા.
અમે તો અમે પૈસા તરત મને ઉલટું.
ઓલે અમે ગયા ને
પહોંચતા વેતા જ.
હા, ઉતર્યા. આજે અમે વૃંદાવનમાં ઉતર્યા, તરત મને ઉલટું.
પછી આને વીટી ચાલુ થઈ ગઈ ને પછી.
પછી તો અમે જલ્દી તૈયાર થયા, આરામ કર્યો થોડીક વાર, પછી અમે મથુરામાં ગયા, કૃષ્ણ જન્મ ભૂમિ એ બાજુ ગયા.
તો ગરમા ગરમ બટેટાના ભજીયા બની રહ્યા છે. રોનકભાઈને, મનસ્વીબેનને, હેતવીબેનને બટેટાના ભજીયા, પછી મેથી ધાણા મેથીનું ઓલું બીટલ બની ગયું. શું કહેવાય?
તમે ચાખો તો જરીક કેવું છે, ખારું નથી થઈ ગયું ને? ખારું થઈ ગયું કઈ ઓપ્શન નથી મને આવડતું.
થોડોક લોટ નાખી દેવાય.
હવે પછી લોટ ન નખાય ને યાર, હવે પછી લોટ લાગવાનો વધી જાય, પછી લોટનું શું કરવું? હવે આ બકરીયું એટલે જ લીધું, કેટલા ભજીયા પૂરા.
તો બેસી ગયા જમવા રોનકભાઈ. દાદા દાદા જો ચુંદા કરી છે ને ખાઈ જાય. દાદા બધી ચુંદા કરી નાખે, તમે ઈચ્છા કોઈને નહીં. ચાલો, રસ આવી ગયો, રોટલી, ચટણી, ભજીયા આવે છે ગરમા ગરમ. બટેટાના ભજીયા આવી ગયા.
ના ના દાદા.
અને રોનકભાઈ શાક લઈ, આ પ્રિયાંકભાઈ બેસી ગયા, હેતવીબેન બેસી ગયા, કાચો સંભારો આવી ગયો છે, ચટણી આવી ગઈ. ચાલો તો હેતવીબેન, ચાલો તમે પણ જમવા. તમે આવી છો તો અમે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તમે જમવું હોય તો આવતા આવશો તો.
બટેટા નહીં, મેથી ધાણા. જલ્દી આવી જાઓ, બાકી અમે જમી લેવું.
જલ્દી આવજો.
હા, જો મહેમાને જમી લીધું, અમે બધાએ જમી લીધું
અને ભજીયા ભાઈ મારે ઘેર.
અને બધું હવે આ મા દીકરી બિસાડી ખાય છે. અમને બધા કાચરોટ એક તો સીધી ભજીયાની લીધી, થાળીમાં નહીં, ભજીયા કાચરોટમાં લઈને ખાય છે.
કાચરોટ ભરીને ભજીયા ખાવ છો.
જો હા, શું કહેવાનું?
સીઝનમાં હું પેલો રસ, કેરી તો ખાધી પણ રસ નતો ખાધો. અને પ્રિયાને જો વાટકો મોઢે માંડી જાય.
આવે ને કેરી તો બહુ ખાય, રસમાં ખબર નથી. તો પાયલ ભૂખી થઈ છે, બધાને ખવડાવી ખવડાવી ખાય છે ને.
હું આને ઓન કેમેરા કહી દઉં, હું ડાબા હાથે ખાઉં, પછી કોઈ હોય ને તો જમણા હાથે ખાઉં, પછી કોઈ ન હોય તો એટલે મને ભૂલાઈ જાય. એટલે હવે તમે બધા જોવ ને એટલે જમણા હાથે ખાઉં.
હા
આપણાથી તો જમણા હાથે ખવાતું જ નથી, પહેલી વાત તો એ.
હા હા.
ગમે એટલું ખાઈ લ્યો, જમણા હાથે ધરાતા નથી.
આપણે મમ્મી દીકરી ડાબા હાથે ખાતી હોય તો સામેવાળા માણસ કન્ફ્યુઝ થઈ જાય કે આપણે જોવા મૂક્યું બે જોઈએ ખાઈ.
તો ચાલો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો.
તમને કેવું લાગ્યું રસ?
મસ્ત મસ્ત ટકાટક.
આમાં મમ્મી રસ પીવાનો જ ને તો પોતે જ પીવું છે આ નાનો ગગુડિયો.
તો ફ્રેન્ડ્સ, જોડાયેલા રહેજો. અમારા રોનકભાઈ હજી અમે ચર્ચા કરવાની છે હમણાં પાયલ જમી લઈ પછી.
એને.
Haridwar ગયો, પ્લેનમાં ગયો, એ બધી આપણે ઓન કેમેરા ચર્ચા કરવાની છે. તો તમે પ્લેનમાં ગયા પછી શું થયું? પેલા rajkot એરપોર્ટે પહોંચી ગયા, પછી શું થયું?
પછી rajkot એરપોર્ટે પૂગ્યા, પછી ત્યાંથી ચેકિંગ, ત્યાંથી પછી થેલા ચેક કરાવ્યા. કીધું નહીં કરે નહીં કરે તો થેલા ચેક કરાવ્યા, બધું કઢાવ્યું. પછી એમ કે આ થેલો તમારે ડેકીમ નહીં હાલે, બહુ મોટો, એ ખાલી કરાવ્યા. ખાલી કરાવી પછી એક કલાક એમાં વહી ગઈ. પછી બધું આધાર કાર્ડ દેખાડ્યા ને બધું દેખાડ્યું ને પછી અમને તેડવા આવી બસ. પછી બસમાં પછી લઈ ગયા, પ્લેન હતું ત્યાં. પછી પ્લેનમાં બેઠા, થોડીક વાર પ્લેન ઊભો ને એરપોર્ટે ઘડીક વાર ઊભો રહ્યો. પછી અમે પછી પ્લેન આકાશમાં ઉડવા.
અમે ત્યાં થેલા ચેક કર્યા ને તેમાં બે ડબ્બા પાવડર ના લઈ ગયા ભેગા. તેમાં અને અમને ધરાધર પાવડર કીધો ને, આ દવા હે પાવડર, એમાં એક મોઢે લગાવવાનો પાવડર ને એક ફોડકા છે એના પાવડર. એમાંથી એક મોઢે લગાવવાનો પાવડર કઢાવ્યો ને એને ફોડકા છે એનો પાવડર માન માન લઈ જવા દીધો અંદર.
અને ઓલું મેગીનું કીધું.
એક મેગી 400 રૂપિયા નહીં પ્લેનમાં.
10 રૂપિયાની મેગી ચાર.
બીજું પછી મેગી કેમ દઈ દીધી કઈ કા?
10 રૂપિયા મેગી એક 400 રૂપિયા. પેલા ગરમ પાણી મેગી નાખી દીધી, મેગી મસાલો નાખી દીધો. કેમ કે 2 મિનિટ ઢાંકીને રાખજો, ખોલતા નહીં. ખોલ્યું તો કાચે કાચી 2 મિનિટ રાખી, થાવ કાચી મેગી નીકળી. એમ 400 રૂપિયા મેગી લેવાઈ ગઈ.
પછી ટેકઅપ થયું તો શું થાય?
એક વખત ને તો અહીં કાનમાં ઢાક પડી જાય.
પછી
પછી લેન્ડિંગ થાય તો કઈ થાય?
કઈ ઢાક પડી જાય.
ઘડીક ઊંચું નીચું થાય ત્યાં ઢાક પડી,
હા, એટલે ઊંચું નીચું થાય.
ત્યાં ઘડીક ઓલું થાય,
આમ ઝટકો લાગે, આમ ચડે તો
હા,
પછી તો આમ સીધું થઈ જાય ને, આમ
ધૂમ થાય.
ચડે તો ને ઉતરે તો થાય.
આમ ઊંચું થઈને આમ સીધું થઈ જાય.
એ બોલ, ચશ્મા ગયા, ચશ્મા ગયા, ચશ્મા ગયા.
હા,
એને પહેરાવી દીધું, એને કેવો લાગે છે? તો પહેરતા પ્રિયાક મસ્ત લાગે, મસ્ત.
કેવા?
અરે વાહ રે વાહ, જેક સ્પેરો ઓલો કેવો, જેક સ્પેરો નહીં, ઓલો કયું પિક્ચર,
એને કેટલા નંબર છે કહું તો?
હા,
Harry Potter,
Harry Potter, Harry Potter. હા
Harry Potter.
હા, જો બેન તૈયાર થઈ ગયા હે ને જવાનું.
બે દીની ડીલ, બે દીની ડીલ નક્કી કરી લીધી છે.
इसे कहते हैं પ્રોફેશનલ.
મનસ્વી છે તો.
નમસ્તે.
હાલો તો પછી વા Haridwar નું કઈ વાત નથી થાય.
તને ને આ નંબર.
હે હા બરાબર.
હા.
ધીરે ધીરે.